નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક 213, 215, 216 અને 217/2023-24ના ઉમેદવારોને પરીક્ષામાં હાજર રહેવા સંમતિ આપવા અંગેની અગત્યની સૂચના છે. મંડળની જાહેરાત જે આપ મેં તમને કીધી એ પ્રમાણે 213, 215, 216 અને 217 2023-24ની તાંત્રિક સંવર્ગની સીધી ભરતીની જાહેરાત અન્વયે નોંધાયેલ ઉમેદવારો પાસેથી પરીક્ષા આપવા માટેની સંમતિ અંગેની સૂચના મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેમાં દર્શાવ્યા મુજબ સંમતિ અંગેનું ફોર્મ ઓજસ વેબસાઇટ https://ojas.gujarat.gov.in પરથી ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જે તારીખ 13 ફેબ્રુઆરી 2024 બપોરના 2 કલાકથી 22 ફેબ્રુઆરી 2024 બપોર રાત્રિના 11:59 કલાક દરમિયાન ભરી લેવા આથી જણાવવામાં આવે છે. નિયત સમયમાં સંમતિ ફોર્મ નહીં ભરનાર ઉમેદવારોની ઓનલાઈન અરજીઓ રદ થશે અને પરીક્ષામાં બેસી શકશે નહીં. જે ઉમેદવારે ઉપર દર્શાવેલ જાહેરાતો પૈકી એક કરતાં વધુ જાહેરાતમાં તે ઉમેદવારી નોંધાવેલ છે, તે ઉમેદવારે જે જાહેરાતની પરીક્ષામાં હાજર રહેવા માંગતા હોય તે પ્રત્યેક જાહેરાત માટે અલગ અલગ સંમતિપત્રક ભરવાનું ફરજિયાત છે. એક જાહેરાત માટે આપેલ સંમતિ અન્ય જાહેરાત માટે માન્ય રહેશે નહીં અને આ અંગેની કોઈપણ રજૂઆતો મંડળ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવા ઉમેદવારોને જણાવવામાં આવે છે. તો મિત્રો, આજે ભરતી જે મેં તમને કીધી કે ભાઈ તાંત્રિક સંવર્ગની જે સીધી ભરતી હતી 213, 215, 216 અને 217, એની અંદર જેણે ફોર્મ ભરેલું હોય એની અંદર 13 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધીમાં તમારે સંમતિ આપવાની છે કે ભાઈ તમે પરીક્ષામાં બેસવા માગો છો એમ, બરાબર છે? અધરવાઇઝ તમે પરીક્ષામાં બેસી શકશો નહીં. તો ખાસ ધ્યાનમાં રાખજો. જે મિત્રોએ આમાં ફોર્મ ભર્યું હોય, તમારા કોઈ મિત્રોએ ફોર્મ ભર્યું હોય તો વિડીયો શેર કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું કરી દેજો. આભાર સાથે જય જય ભારત.